ઘેર તો નાખવું પડે તો ઉંદીડા વી આવે.
તમારે ઘરે કે અમારે ઘરે?
અમારે ઘેર વી આવે, તમારે ઘેર વી આવે.
મને છે ને આવી ડિઝાઇનની ઘડિયાળ હતી ને એ મસ્તીની લઈ ગઈ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. હવાર હવારમાં ભાઈ છે ને બધા કપલેટ થઈ ગયા છે, મસ્ત મજાના છે ને તૈયાર થઈ ગયા છે. અમારે ઢીંગુબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો ઢીંગુબેનની એન્ટ્રી કેમ? હે ઢીંગુબેનની એન્ટ્રી કેમ? ને ઝેલુભાઈ જો અમારે ઝેલુભાઈ તાર નહીં છે કા? ક્યાં જવાની આપણે?
મોવા.
હે મોવા, મોવા જવાની, મોવા.
મોવા. મને લુગડા બદલાવી.
હા હા, જો ભાઈને આવવાની હારે કા? હા એમ અમારે છે ને ભાઈ મોવા જવાનું છે, કારણ કે આપણે પંદર દી પહેલાં છે ને આ ઢીંગુબેનને છઠ્ઠીને વળતે દી આપણે દવાખાને લઈ ગયા ને તે દી છે ને પંદર દીએ બતાવવા જવાનું કીધેલું હતું. તો અત્યારે છે ને પંદર દી થઈ ગયા છે, તો બતાવવા જવાનું છે. હા અહીં તાર થઈ ગઈ. હે ભાગુ
હાલો. નહીં ઘડી ખમા.
કેમ?
કુરો મરચા લેવા જો.
કોને હારું?
કૈલાસબેન હાટુ.
જો ભાઈ આપણે મોવા જવાનું હોય ને કાંઈ વસ્તુ ન લઈ જાય એવું કોઈ જગ્યાએ બને નહીં, કારણ કે ખેલે ખેલે છે ને મોવા જાય ને એટલે કાંઈકનું કાંઈક લઈ જવાનું હોય કે. એ જો મારા બાપા જમવા મીડા છે કાબા. હા એમ ફેમિલી આપણે છે ને રોહિતભાઈ છે ને એ બે દી પહેલા જવાની વાત હતી પણ ગયા નહીં ને આપણને છે ને ભાઈ મોઢું દેખાડ્યું નહીં ને અત્યારે પાછા જો આવ્યા એ.
આવ્યો શું મોઢું દેખાડવા?
આ ભાઈ અત્યારે બે દી પછી પાછો મોઢું દેખાડવા આવ્યો. કેમ વરસાદ આવી ગયો?
ગા વરસાદ થોડો એવા બે દિવસ મોજ કરતા રહી, પછી કારે પાછા એવા બે ત્રણ મહિનામાં.
હા હા ભાઈ જો આ બે ત્રણ મહિના છે ને પછી કે મોઢું આમથી દેખાડે છે તો નહીં તે ભાઈ હે ને બે દી રહી ગયા આ નહીં, કારણ કે લગ્ન કરી નાખ્યા ને બધું કામ થઈ ગયું. પછી ભાઈ મોટા ભાઈ કેમ ગયા કેમ નહીં લગ્ન થઈ ગયા તોય?
જવાનું તો કાલ, પછી કાલ મેળ એવો રેલગાડી વીજી.
એ પાસે છે ને બસમાં ન જાય ભાઈ, એ રેલગાડીમાં જાય. હે રેલગાડીમાં હા.
રેલગાડી જવાની આદત હતી.
કેટલા વાગ્યા રેલ?
હમ અઢી વાગ્યા.
અઢી વાગે.
આવું
તો અમે જઈએ છીએ, આવું છે
વી આવી એમાં ના હું ના આમ શું નહીં, આમ શું નહીં,
અમારે હારે ભાઈ આવો. હે કારણ કે ભાઈ અમારે છે ને એક ગાડીમાં છે ને ઢીંગુ બેન હોય ને અમે બે હોય એટલે છે ને હાંભી નહીં, એટલા માટે છે ને રોહિતભાઈ ની તો મેકો આવશે કે તમને કોઈ?
એ તો હવે ગોતી લઉં, નકર મેં કોઈ આવશે કોક. રક્ષા બક્ષા હતી, રક્ષા વી જવાનું મો લગન
હા એમ. હા નહીં તો ભાઈ રીંગણા નાખી દીધેલા છે ને
આવે તો રીંગણા લઈ આવે છે મારા હતા.
થઈ ગયું તૈયાર.
તૈયાર.
હસનભાઈ રીંગણા લેવા તો આપણે હટું.
આમ તો ભાઈ આમ તો થેલી બેલી બધું લગાડી દીધું છે, ગાડી ભાઈ કરી નાખે કપલેટ. ના તો આમાં ઢીંગુ બેની કપલેટ થઈ ગયા. આમ તો ક્યાં થઈ ગયો?
હવે હરખી થઈ જાય.
હરખી થઈ જાય. ને એમાં છે ને ભાઈ આ ગાડીને લઈ જવાની, કારણ કે આ ગાડી છે ને એ આપણે બદલાવાની. આ ખાટાભાઈની ગાડી છે, ખાટાભાઈને એના મમ્મીને દાખલ કરેલા છે ને, એટલા માટે છે ને આ ગાડી આપણને દેતા છે, કારણ કે આ ગાડી છે ને બરોબર સારી નથી.
મારે હું ઘડીક અંદર વહી જાવ હો.
તો આપણે છે ને નિમેશની ગાડી લઈ જવાની. ને આ છે ને બકરા હેલાવે, તો બકરા હેલાવે ને ત્યાં છે ને અંદર વી ગઈ. અમારે ભાઈ છે ને એવું કંઈ ખે કે બકરાને એવું હમો આવે કે તો હલાય નહીં, નાનકું છોકરું હોય ને તો, એટલા માટે છે ને અંદર વી ગઈ. દીદી આવી, દીદી આવી, તા હે દીદી? હે દીદી આવી, દીદી તા હે?
દીદી ના છે દીદી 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 મુંડા માથે કેમ હુરાયું
હે વાહ, આઈ જો એમાં દીદી આઈ જરી જરી.
દીદીને બિચારીને લોહી કેટલું
અમારે છે ને ઢીંગુબેનના ભાઈ પાછા રિપોર્ટ કરાવ્યા છે ને રસીની એવી બધી છે ને દવા આપી છે, કારણ કે પહેલી વાર આપણે દેખાડવા આવ્યા ને એ બધું તો છે ને કમ્પ્લીટ થઈ ગયું છે, પણ બીજી દવા આપી છે, કારણ કે આપણે જરીક આ ડ્યુટીમાં પાણી આવે કે તો એના નવા રિપોર્ટ કર્યા, દવા આપી છે ને પાવડર લગાવવાની છે ને ના પાડી છે ને ટીપા પણ આપ્યા છે, ટૂપ ને એવું બધું આપ્યું છે. કાં ઢીંગુ, તને ખબર છે? તો ઢીંગુ છે, ઢીંગુ છે, આ છે એમાં ઢીંગુ છે, ઢીંગુ ઢીંગુ. એને છે ને રોતી છે, કારણ કે રિપોર્ટ કર્યા ને લોહી લઈ કે એટલે છે ને ઢીંગુ અમારે રોતી છે, રોવરેવી ઢીંગુને, કારણ કે છે ને આ નનકી એવી હોય ને આપણે છે ને ભાઈ લોહી લેતા હોય ને તો આપણને છે ને આમ કંઈક બીજી ભાતનું થવા મળે, કારણ કે એમાંથી છે ને હો ખોતાની લોહી લોહી લઈને બીજી ભાતનું મને થતું તો એ છે ને હા આવું બધું થતું હોય ને એટલે કરવું પડે એવું બધું. ફેમિલી તો અહીં છે ને ભાઈ જમવાનું બનાવી નાખ્યું જો બેને, બટેટા ભોંગળા. કા આદિભાઈ? હે આદિભાઈ,
એને બાંધી દીધો મેં.
હે હે દાળ ભાત ને શાક રોટલી ને એવું બધું છે ને બનાવી નાખ્યું છે.
દાળ ભાત શાક રોટલી
ને આપણે છે ને ગમે તે આવીને એટલે અહીંયા છે ને જમીન જાય. કાં આદિ? એમાં ઢીંગુ બેન છે ને ફૂઈની ઓલા ભાઈ છે ને પહેલી વાર આવી. કા ઢીંગુ? ઢીંગુ બેન હવે છે ને રમવા મીડ્યા છે. આ બેન છે ને એમાં ઢીંગુ બેન ને તેલ નાખી દે છે.
એવું નહીં, ગમે એમ ઘેર જાવ ને પ્રિન્ટ પેલા લઈને એટલે તેલ તો નાખવું પડે તો ઉંદીડા વી આવે.
હા, તમારે ઘરે કે અમારે ઘરે?
અમારે ઘેર વી આવે, તમારે ઘેર વી આવે.
એવું હોય એટલે તેલ નખાવાય એમ ને.
હા હમ
જો ભાઈ ઢાકા બોળ કરી નાખે.
એક વાર પણ નખાવેલું જ નહોતું, નખાવેલું હતું
નહીં, એક
કોઈ જને ન કહ્યું હે
નહીં. ઉસીને કરી ભલે પોતે કોઈ નખાવું પડે. હવે જો
કોઈ દી થોડું નખાય.
નહીં?
હું નખાઈ દઉં ને.
ઢીંગુ બેને જો ભાઈ પહેલી વાર છે ને તેલ નાખી દીધું. કાં ઢીંગુ? હે તારે આવું કે મારે? હે ને આવું હાલ નહીં ને અમે છે ને અહીંયા આવેલા હતા બપોરના, અહીંયા આવેલા હતા બાર વાગ્યાના, તે અત્યારે છે ને ત્રણ વાગી ગયા. તો હજી છે ને અહીંયા અહીંયા થઈ, કારણ કે હજી છે ને થોડુંક મોવામાલી લેવાનું છે ને પછી જવું છે ઘેરે. ને અત્યારે ભાઈ છે ને એમાં ઢીંગુબેનને તો ભાઈ ટીલું કરી દીધું,
ઢીલું કરી દીધું, તેલે નાખ દીધું.
મેહીનું ટીલું કરી દીધું, આદિભાઈને કરી દીધું. તો કાં નકર નજર લાગી દે કાં. આમાં ભાઈ છે ને લાવેલા તમે એક ઠેલી, મેં તો છે ને ભાઈ બે ઠેલી લઈ જવાની તો એ બધું લબાસો તાર કરી લીધો કાં.
એની અંદર એક થેલી નાખી નાની. ઈ બેન હાટું આપણે નાલી બકાલ લાવી, ઈ બેન અહીંથી આપણે હાટું લઈ.
હા હા હેરા ફેરી સલું હોય ભાઈ.
હા,
મેં તો અહીંયા તો હા ભાઈ આવું કે ભાઈ?
આ બેન મારા હાટું બકાલ લઈ કા.
હે ને આવું? હાલો તો ભાગું ને.
હા
હાલો કઈ લેવાની?
હા, ઘડિયાળ લેવાની હે.
હું શું લેવાની? બીજું
બીજું ઓલો શું કહેવાય, લુગડા મૂકવાનું.
લોગડા મેકવાનું. એ આમ જો ભાઈ હું તમને દેખાડી દઉં કેવું આ બેનનું હતું ને એવું ભાળી ગયું અહીંયા. અહીં દૂર અહીં દૂર
નામ સારું છે.
કીટ કેવી
આ ઓલો કપડાં મેકવાના આવે ને નનકા છોકરાનું ને એવડું છે ને અહીં ભાળી જાય કે તે કે મારે લેવું છે એમ.
બે કેવી
તો અત્યારે છે ને ભાઈ ગાડીમાં છે ને હામટો લબાસો થવાનો. આ બે ઠેલ્યું, પછી અમારે ઢીંગુ બેન ને પછી પાછી એક ઘડિયાળ લેવાની છે ને એક કીટ લેવાની છે. તો ભાઈ છે ને સામાન થઈ જાય હામટો ને પાછા ઢીંગુ બેન છે ને નનકા એવા છે એટલે લઈ જવામાં છે ને લોચાવાળું થવાનું છે. તોય તે હવે જોઈ છે લેવાય એટલું લેતા જઈશું, બાકી છે ને રહેવા દેવાનું. પાછા ક્યારે આવતા હોય ને તેવા લેતો જવાનું. બાકી આ એટલો સામાન તો હજી છે જ નહીં. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે ઘેરે પોગી જશે ને ઘેરે પોગી જાય ને ત્યાં તો ભાઈ મારા ભાઈ છે ને ભેહું દોઈ લીધું, કારણ કે એટલો સમય છો તેવા આપણે ઘેરે પોગ્યા. કારણ કે છે ને મોવામાં લેવા ખોટી થઈ ગયા કે એમાં મોડું થઈ ગયું. અગર નીકળ્યા તો વહેલા હારે, પણ એમાં મોડું થઈ ગયું. તો ભાઈ એક આ બેગ લીધો છે. હે
હે લીધો તો.
સારો છે જો ભાઈ આવો બેગ લીધો છે. હા અમારે ઢીંગોને કપડાં મેકવા આની અંદર છે ને ભાઈ બીજો હોય તે લીધેલું છે. હેલું સારો છે હે. આમાં શું છે? એક ભાઈ છે ને કોલગેટ, આ એક કોલગેટ લીધી.
મારી કોકલેટ છે.
હા તારી છે. ને આની અંદર ભાઈ છે ને ઘડિયાળ છે, ઘડિયાળ. પણ એ ઘડિયાળ છે ને પેલા હું છે ને ગામમાં દૂધ દેતા આવું પછી તમને દેખાડું. હા હું દેવા જાઉં ફેમિલી. તો આપણે છે ને દૂધ ભરીને ડાયરેક્ટ આવી જાય ઘેરે. ને બેને છે ને ભાઈ બકાલો હું હું મેકલાવું હું તમને બતાવું. જો ભાઈ મેથી મેકલાવી છે, પછી જો કેળા મેકલાવ્યા છે, આમાં બટેકા છે ને મસંબી છે, ઘીસોડું છે ને એક ઘીસોડું ભાઈ મોડી રીતે નાખ્યું. ને ઠેલી શું છે?
એમાં તો કે ઓલા
ગોદડી.
ગોદડી લુગડા ને એવું બધું છે ને મેકલાવ્યું છે. ને હવે છે ને હું તમને ઘડિયાળ બતાવી દઉં, ઘડિયાળ આપણે કેવી લેવાની એ હું તમને બતાવી દઉં. ને ભાઈ છે ને ઘડિયાળ તમે જોવો ને તો ભાઈ મને છે ને પહેલી વાર મેં જોઈને હું કહું ઓલી આપી ગયો, મને છે ને એટલી પસંદ આવી ગઈ. તો એમાં જે મને પસંદ આવી ને એમાં લઈને એમાં છે ને ભાઈ આ જરીક ડિઝાઇન કલર ફેર છે, મતલબમાં એમાં છે ને કાચની માથે છે ને ક્રેક હતો, એટલે છે ને એ મને પસંદ આવી, પણ એ નહોતી લીધી. બાકી તોયથી મને છે ને બીજી પસંદ આવી ને એ મેં લીધી છે. તો ખાસ કરીને છે ને ભાઈ કોમેન્ટ કરી દેજો, તમને છે ને ઘડિયાળ બતાવો. મને છે ને આવી ડિઝાઇનની ઘડિયાળ હતી ને એ મસ્તીની લઈ ગઈ, પણ આવી ડિઝાઇનમાં છે ને એના કાચની માથે છે ને ક્રેક હતો વિશો વાઈસ, એટલે છે ને એ મેં ન લીધી.
ઢોકળા આવી ઘડિયાળ હતી પૂરા.
પણ તમે છે ને આ જોઈ લો, આવી ઘડિયાળ છે. કેમ છે? હે કેમ છે? લાગે કે મસ્ત લાગે કે? મસ્ત લાગે કે? આ તું તોડી નાખી આમ તો આ કેમ કરે, આ તોડી નાખવાનો હોય. જો ભાઈ આવી રીતની એમ મને છે ને તો આ મસ્તની લાગી, એટલે છે ને આ લીધી. ઘડિયાળ લેવાની વાત કરીને તો ઘડિયાળ છે ને આપણી પાસે ફોન હોય આપણે તો જોઈ લઈ, પણ મારા બાને લોસા પડતા કા બા?
હારી ઘડિયાળ હોય ને તો આપણે કેમ એમ.
હા એમ મારા બાની નજર છે ને ઘડીએ ઘડીએ છે ને ઓલા પણ સોટડી લેતી ને એ ના વી જતી કા બા?
હા, એમ તો ખરું ને કે ઘડિયાળ હોય તો કેટલા વાગ્યા એમ જોઈ લઈએ એમ.
હા એમ એટલે માટે છે ને મારા બા હાટું સ્પેશિયલ હું કહું લેતા જઈએ. હવે છે ને અહીં લગાડી દીધી છે, કેવી લાગે? મસ્તીની લાગે કે? હે ગુરુજીભાઈ મસ્ત લાગે કે?
હા હો, મસ્ત લાગે.
હમ તો હવે છે ને આ ગમે તેવા નજર કરીએ ને તો ખાસો ટેમ બતાડશે. અગર તો હે ને અત્યારે લગન હે ને ઘડિયાળ નહોતી ને તો એના જોવાય જતા. હવે મારા બાને બળે તારે ને અમારે બળે તારે નહીં, કારણ કે નજર કરવી ને તો થાય. બાકી છે ને આ ઘડિયાળ તો હે ને એને મન પડે ને તો જ હાલે, અગર હાલતી નહીં કા?
હા.
હમ નહીં થાય ને ભાઈ ઢીંગુબેનને છે ને એટલી દવા આપી દીધી પાછી આજમાં નવી, આટલે એને ટોપ આપી છે.
હા, બાળક લેવાના ટીપા લાગે મને.
હા પાવડરને આ દખલ ના પડી કા?
હા, ટ્યુબ લગાડવાની.
ટૂબ લગાડવાની ને આખલે છે ને રિપોર્ટ કરાવીને કન્ફર્મ કરીને શું વાંધો છે શું છે એ પ્રમાણે દવા આપી છે સાહેબે. કા માં ભાઈ છે ને ભીંડાની કઢી બની ગયેલી છે આપણા માટે, અને અહીંયા જો ભાઈ ઘેહોડાનું શાક ને આના માટે ઘેહોડાનું શાક કા?
હા.
મારા બાને છે ને દૂધ ને રોટલો કા બા?
બકી જાય.
મારા બાને છે ને ભાઈ દૂધ ને રોટલો છે ને હાલી જાય. બાકી આપણે છે ને હાજે વાળું કરીને એટલે છે ને શાક રોટલો ભાઈ જોવે ગમે એનો છે ને શાક ને રોટલા વગરનો છે ને આપણે ખાધું એમ ન થાય. બાકી મારા બા છે ને દૂધ ને એવું ખાઈ લે કા બા?
મને કઢી ખાવાનું મન થયું.
હે કઢી ખાવાનું બંધ થઈ ગયું આમ જો ભાઈ અત્યારે લગ્ન છે ને હું તમને વાત કીધું જલુભાઈ છે ને ખાતા નહોતા, પણ ખાલી મેં ફોન બહાર કાઢ્યો ને તો આમ તો એના હાથે ખાવા માંડ્યા. જો કેટલો ડાયો હે ઈ, કેટલો ડાયો હે, બહુ ડાયો અમારે જલું છે ને ભાઈ બહુ ડાયો હે. જો ક્યાં એ ભાળી એ છે ને આપણે જેમ ફોન હમો રાખી ને એમ મને ખાવાનું ચાલુ કરી દે. એમ ઝપટ બોલાવે ડાયો હો ભાઈ, ફૂલ ડાયો હે. જત જત અગર હે ને ખાવામાં હે ને પરાણે પરાણે ખવડાવવું પડે એવો તોફાન હે, પણ ભાઈ હે ને ફોનના કારણે ખાઈ લે. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.